વડોદરાના અટલાદરા ખાતે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ શ્રી ફોરવર્ડ હેલ્થ ક્લિનિકનું ઓપનિંગ કરાયું હતું. વડોદરા ખાતે આવેલ વેલેની હાઇટ્સ પાસે સનફાર્મા રોડ પર આવેલ અટલાદરા વિસ્તારમાં ખૂબ જ અદ્યતન ટેકનોલોજીવાળા સાધન સામગ્રીથી સજ્જ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સ્ટુડિયો એટલે કે શ્રી ફોરવર્ડ હેલ્થ ક્લિનિકની શરૂઆત કરાઈ હતી, જેમાં weight loss, gym, yoga, aerobics અને ન્યુટ્રિશન જેવા તમામ સુવિધાઓ ઉપલબ્ધ જોવા મળશે. વડોદરાના અટલાદરા ખાતે શ્રી ફોરવર્ડ હેલ્થ ક્લિનિકનું ઓપનિંગ સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ પૂજનીય સંત શ્રી મહંત શ્રી દ્વારા પવિત્ર હસ્તે હેલ્થ સેન્ટરમાં પૂજા અર્ચના કરાયા બાદ સ્વામી બાપાના પવિત્ર હસ્તે વરદ હસ્તે તેઓની સાથે વડોદરાના પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર નાઓના વરદ હસ્તે રિબિન કાપીને હેલ્થ ક્લિનિકનું શરૂ કરાયું હતું. આ હેલ્થ ક્લિનિકમાં ડૉક્ટર રવિ કોલાડિયા તેમજ ડૉક્ટર કાજલ કોલાડિયા દ્વારા હેલ્થ પ્રોગ્રામ, વજન વધારવા અને ઘટાડવા માટે, હાઇટ વધારવા માટે પ્રસૂતિ પહેલાં તેમજ પછીની કસરતો કરાવવામાં આવશે. સાંધા, નસો, ગરદન, કેમર તેમજ કોની અને દુખાવાની સુવિધાઓને સારવાર કરવામાં આવશે. સાયટિકા અને ગાદીની તકલીફ, ફ્રેક્ચર પછી તેમજ રિપ્લેસમેન્ટ પછીની કસરતો કરાવાશે. પેરાલિસિસ, મોઢાનો લકવો, પોલિયો સાથે સાથે દાઝ્યા પછીની કસરતોને સુંદરતા રાખવા માટે હેલ્થ પ્લાન પણ ઉપલબ્ધ કરવામાં આવશે. વડોદરાથી ધર્મેશ શાહ સાથે પરેશ પરમારનો રિપોર્ટ, PADRA 24.
જી સર, જણાવશો કે આજે જે આપણે આ એક સમાજ સેવાના એક સારા એવા કાર્યની અંદર આપણે એકઠા થયા છે, તો તમે આપણા ડૉક્ટર સાહેબને શું શુભેચ્છા પાઠવશો?
તો અત્યારે વર્તમાન સમયમાં આપણને સૌને ખબર છે કે ભાગદોડ ભરી જિંદગીમાં સ્વાસ્થ્ય તરફ દુર્લક્ષ સેવાતું હોય છે. જાણતા અજાણતા પણ આપણે કાળજી ન રાખતા હોવાને કારણે ગંભીર પ્રકારની બીમારીઓ શારીરિક રીતે થતી હોય છે. એવા સમયે મને પૂરો વિશ્વાસ છે કે શ્રી ફોરવર્ડ હેલ્થ ફિટનેસ અને ફિઝિયોથેરાપી સેન્ટર એ આ વિસ્તારના સૌ રહીશોને ફિટ રાખશે. તો ડૉક્ટર રવિ અને ડૉક્ટર કાજલ બંનેને મારા વતી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સ્વાભાવિકપણે એક્સરસાઇઝ ન કરવાને કારણે જે રોગો થતા હોય છે એ બધા જ રોગોનું નિદાન, બ્રેન સ્ટ્રોક થવાને કારણે પણ જે નાના મોટા પેરાલિસિસના ઘટનાઓ બનતી હોય છે એનું પણ નિદાન અને કુલ મળીને સમગ્ર વિસ્તારને ફિટ રાખવામાં આ સેન્ટર ખૂબ ઉપયોગી થશે. ફરી એકવાર રવિને અને કાજલ, ડૉક્ટર કાજલને બંનેને મારા વતી ખૂબ શુભકામના પાઠવું છું. એમના દ્વારા જે જે પેશન્ટની સારવાર થાય એને પ્રભુ ઝડપથી સારા કરી દે એવી પણ શુભકામના પાઠવું છું. સૌ પરિવારજનો ઉપસ્થિત છે, વિસ્તારના સૌ રહીશો ઉપસ્થિત છે, ત્યારે સૌને આ શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી મેડમ, તમારું નામ જણાવશો?
Doctor Twinkle Dhamecha.
Twinkle madam, જણાવશો કે અહીંયા આગળ આપણે જે આજે હેલ્થ સેન્ટર ઓપન થયું છે ડોક્ટર રવિ અને ડોક્ટર કાજલને ત્યાં, તો તેમને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો અને તમે એમની સાથે કઈ રીતે યોગદાન આપવાના છો તમારું?
ડોક્ટર રવિ અને ડૉક્ટર કાજલ અમારા ફ્રેન્ડ્સ છે. એના સાથે અમને એમનો વર્ક એક્સપિરિયન્સ બહુ સારો છે. ફિઝિયોથેરાપી સેન્ટર એમનું પહેલાં પણ હતું, હવે એમનું આ નવું વેન્ચર છે. We are so happy for this venture and personally we are congratulating them. બહુ જ સરસ સુવિધા અહીંયા એમણે ઊભી કરી છે. સેટઅપ એકદમ સરસ છે, એમની કામગીરી બહુ જ સરસ છે. અમે એમને એવી શુભકામના પાઠવીએ છીએ કે આવી જ રીતે પેશન્ટ્સની સારી રીતે ટ્રીટમેન્ટ કરતા રહે. એકચ્યુઅલી ફિઝિયોથેરાપી એવી બ્રાન્ચ છે કે લોકો એવું વિચારતા હોય છે કે કશું વાગ્યું છે, કશુંક થયું છે, રિકવરી માટે ફિઝિયોથેરાપીનો જે રોલ છે એની અવેરનેસ કમ્પેરેટિવલી જનરલ પબ્લિકમાં ઓછી હોય છે. દવા લીધી છે, સારું થઈ ગયું છે, but what is role of physiotherapy, that is actually must know by people કે શું છે. તો આઈ વિશ ધેમ કે આ સેન્ટર એ યોગદાન પૂરું પાડશે, લોકોમાં એ જાગૃતિ આવશે, કારણ કે ડૉક્ટર રવિ અને ડૉક્ટર કાજલ એકદમ મહેનતુ છે અને બહુ સારી રીતે સેવા પૂરી પાડે છે. તો મને એની ખાતરી છે કે લોકોને પણ એની અવેરનેસ આવશે.
ખૂબ જ સરસ.
અને
એઝ એ ટ્વિંકલ મેડમ, તમે પણ એક ડોક્ટર છો અને આ પ્રોફેશનમાં છો, તો ખાસ કરીને આજની જનરેશનને તમે શું સંદેશો પાઠવવા માંગો છો?
See, actually, every time prevention is better than cure. That is the rule, right? But વસ્તુ એવી છે કે આપણી હેલ્થ માટે આપણે લીસ્ટ કન્સર્ન હોઈએ છીએ. Our priority to our health is last. એ બહુ જ ઓછા લોકો એવા હોય છે જે પોતાની કેર પહેલા પ્રાયોરિટી આપતા હોય. તો this is the thing, physiotherapy છે, ઓકે, અહીંયા તમે સેટઅપમાં જોશો ટ્રેડમિલ છે, આ તે gym is different thing, right? કે લોકોને સારું દેખાવું, સ્લિમ દેખાવું, that is the priority, but overall health, it is most important. So this is center is the example and milestone for them કે તમે પ્રિવેન્શન લો છો, જોડે જોડે તમારી હેલ્થ મેન્ટેન કરો. So as well as we are starting laboratory here also. Okay, laboratory reports normally લોકો ત્યારે કરાવે કોઈ પ્રોબ્લેમ્સ આવે છે, રાઈટ?
બિલકુલ.
તો routine checkups are also necessary. જેવી રીતે હેલ્થનું તમે ફિઝિકલ હેલ્થ મેન્ટેન કરો છો, right? So physical wellness is diagnosed by routine investigations. So for that we are starting laboratory parallel with Dr. Kajal and Dr.
Thank you.
મારું નામ સિંધાઈ સંજય કુમાર બહાદુર છે.
સંજયભાઈ, જણાવશો કે કેટલા સમયથી તમે એક આ હેલ્થ સેન્ટરની અંદર તમે સુવિધા પ્રાપ્ત કરો છો અને તમને શું શું શારીરિક સમસ્યાઓ હતી?
મને સાહેબ પહેલાં મારો આખો બોડી પેરાલિસિસ હતું, મારાથી હલનચલન બિલકુલ થતું નહોતું. ડૉક્ટર રવિ સાહેબ અને ડૉક્ટર કાજલબેને એટલી સરસ ટ્રીટમેન્ટ કરી કે હું ફક્ત 3થી 4 મહિનામાં આજે હલનચલન કરી શકું છું. મારી બોડીમાં કોઈ પ્રોબ્લેમ નથી. આજે હું શિક્ષક છું તો હું જોબ પર મને 3 મહિનામાં સાહેબે મને ચાલુ કર્યું.